જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો, કેમ છો? આનંદમાં?
આનંદમાં હો, આનંદમાં.
સરસ.
બાપુ,
હા, બોલો બોલો.
લખમા માળીનું ભજન છે.
હા,
મન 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 મંતવાદીનો પ્યાલો પાયો.
ઠીક. મન મતવાલો પ્યાલો પાયો.
હા,
હા, એ ભજન લગભગ લખમા માળીનું જ છે, બરાબર છે.
સમજાવો થોડો. હે,
હા, તો શું કહો છો?
એ ભજન મને થોડું સમજાવો ને.
હા, તો સારું, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
લખમો માળી આ વાણીમાં કહી રહ્યા છે કે મન મતવાલો પ્યાલો પાયો, પ્યાલો પ્રેમ રસ મેં પિયો. તો ભગત સંત લખમા માળીને જ્યારે ગુરુ ખિયારામ ભોળાજી મળ્યા ત્યારે બાવન અક્ષરી શબ્દોનું જ્ઞાન આપ્યું. પછી મન મતવાલો પ્યાલો પાયો. મતલબ બાવન અક્ષરી જે જ્ઞાન આપી અને મન એને મતવાલો પ્યાલો પાયો. મતલબ મતવાલો એટલે હે એક નશામાં મસ્ત, ચકચૂર, ઉન્મત્ત. હે તો આ બાવન અક્ષરી શબ્દો દ્વારા મન મસ્ત બની, મંદો મત્ત બની, નશામાં ચકચૂર નાચવા લાગ્યું બાવન અક્ષરી જ્ઞાનની અંદર. પછી મન એ જ્ઞાનમાં જ્યારે નાચવા લાગ્યું, મસ્ત બની ગયું, ત્યારે મન એ જ્ઞાનમાં મિત્રો મસ્ત બનીને એ નશો એને ક્યાંથી આવી રહ્યો છે, ક્યાંથી આ એ મન મતવાલું બન્યું છે, ક્યાંથી મસ્ત બન્યું છે, તે રસ્તે મન આગળ વધે. જે પ્યાલો પાયો મુખ દ્વારા બાવન અક્ષરી લખમો માળીને એના ગુરુ ખિયારામ ભોળાજીએ, ત્યારે આ પ્યાલો આવ્યો છે ક્યાંથી, તેના તરફ આગળ વધે છે. મતલબ બાવન અક્ષરી જ્ઞાનનો પ્યાલો, આ જ્ઞાન જો અડી ગયું મનને અને મન મસ્ત બની નાચવા લાગ્યું, પછી એ આગળ વધ્યું, આગળ વધતું વધતું એ સોહમ શબ્દમાં આવે છે. સોહમ શબ્દ આત્માની અંદર, આત્મા દ્વારા જ એ મન મસ્ત બન્યું હતું, કારણ કે એના ગુરુએની અંદર પણ આત્મા હતો. એ આત્મામાંથી જ બાવન અક્ષરો પ્રગટ થઈ અને આ મનને મતવાલું બનાવી દીધું અને ભક્તિના માર્ગે વાળી દીધું. એવી જ રીતની આ મિત્રો વાત છે, બરાબર. પછી એ મન આગળ વધતા જ્યારે આત્માની અંદર લય થઈ જાય છે, સોહમ શબ્દની અંદર લય થઈ જાય છે, ત્યારે કહે છે સુરતા કહે છે ત્યારે કે પ્યાલો પ્રેમ રસ મેં પિયો. હવે પહેલાં તો મને મન મતલબ બાવન અક્ષરનો પ્યાલો ગુરુએ એને પાયો લખમા માળીને, એટલે લખમા માળીનું મન મતવાલું બની નાચવા લાગ્યું હોય જ્ઞાનની અંદર. એ જ્ઞાનમાં આગળ વધતા વધતા એ આત્મ અવસ્થાની અંદર એ મન સમાઈ જાય છે નાચતું નાચતું. ત્યારે પછી આત્મ અવસ્થામાં આવે છે, સોહમ શબ્દની અંદર આવે છે, મન સમાઈ જાય. પછી અહીં પ્યાલો પ્રેમ રસ મેં પીયો, તો મેં એ જ આત્મા, મેં એ જ સોહમ શબ્દ, પ્યાલો એ જ શબ્દનો પ્યાલો, ગુરુ જ્ઞાનનો પ્યાલો, ગુરુ ગમનો પ્યાલો, ગુરુ પ્રેમનો પ્યાલો પીધો. કીધું એવો પ્યાલો પ્રેમનો પીધો, પ્રેમ રસ, પ્રેમ રસનો પ્યાલો મેં પીયો. ત્યારે સુરતા એ શબ્દના પ્રેમનો રસ પીએ છે અને એ સુરતાની અંદરથી પરમાત્મા પ્રત્યેનો, શબ્દ પ્રત્યેનો પ્રેમ મિત્રો પ્રગટ થઈ જાય છે. પ્રેમ જ્યારે પ્રગટ થાય ને મિત્રો ત્યારે સાચી ખબર પડે છે, કારણ કે જેને મિત્રો સાચો પ્રેમ પ્રગટ થઈ જાય છે એને સર્વત્ર પ્રભુના દર્શન થાય છે, સર્વત્ર પરમાત્માના દર્શન થાય છે, સર્વસ્વની અંદર પરમાત્માનું સ્વરૂપ જોવે છે. સ્થાવર જંગમ, જલમાં, થલમાં, અણુ અણુમાં, કણકણમાં, દરેક જગ્યાએ મિત્રો પરમાત્માનો જ વાસ છે. સુખ અને દુઃખ જે સમાન થઈ જાય એના માટે દ્રષ્ટિ પણ એની સમાન બની જાય છે. આ ઘરની વાત છે મિત્રો. જેને મિત્રો પ્રેમ પ્રગટ થઈ જાય ને સાચો પરમાત્મા પ્રત્યેનો, એને આખું જગત પરમાત્મા સ્વરૂપ લાગે છે, આખું જગત પરમાત્મામય લાગે છે, પરમાત્માની અંદર છે. એટલે મિત્રો અમુક વાણીઓમાં આવે છે કે મેં દેખું જિસ और સખી રે સામને મેરે સાવરિયા. સુરતા કહે છે પોતાની સખી ભક્તિને, જ્યારે ભક્તિ પ્રગટ થઈ જાય, ભક્તિ હરિની પદમણી, હરિના પદની જે મણી છે, પ્રકાશ સ્વરૂપી મણિરૂપી ભક્તિ, એને આ સુરતા કહી રહી છે કે મેં દેખું જીસ ઓર સખીરી. મતલબ સુરતા કહે છે કે હું ક્યાંય પણ જોઉં છું, જ્યાં જોઉં ત્યાં સામને મેરે સાવરિયા. મતલબ સુરતા ગમે ત્યાં ટકે, ગમે ત્યાં જોવે, એની સામે એનો શબ્દરૂપી સાવરિયો, એ આત્માની સામે પરમાત્મા રૂપી એનો સાવરિયો જ દેખાય છે મિત્રો, બીજે ક્યાંય દેખાય જ નહીં. આનો અર્થ એ થાય છે કે દરેક જગ્યાએ પરમાત્માનું સ્વરૂપ છે અને પરમાત્માનું સ્વરૂપમાં એ રહે છે. આ અવસ્થાને મિત્રો જે પ્રાપ્ત કરે છે એનો પછી કોઈ મિત્ર નથી, એનો કોઈ શત્રુ નથી, દરેક એના માટે સમાન બની જાય છે મિત્રો. હે પ્રેમ હી પ્રેમ, જ્યાં નફરત નથી, હે જ્યાં ભાવ પ્રેમ, જ્યાં કભાવ પણ નથી, નફરત પણ નથી, વાદ વિવાદ પણ નથી, ઈર્ષા નિંદા પણ નથી, જ્યાં કાંઈ છે જ નહીં મિત્રો. તો ભગત જ્યારે પ્યાલો પ્રેમ રસનો મેં પીયો, મતલબ મેં રૂપી સુરતા જ્યારે પરમાત્માના પ્રેમના રસનો પ્યાલો પીએ છે ને મિત્રો, ત્યારે કહે છે કે જન્મ મરણ કી ગમ નહીં, સતગુરુ શબ્દે લિયો. વાહ! ત્યારે જન્મ મરણ કી ગમ નહીં. હે જન્મવું અને મરવાની ગમ મતલબ સમજણ, જન્મવા અને મરવાની સમજણ એ મને કાંઈ છે જ નહીં. એટલા નશામાં ચકચૂર થઈ ગયા એ સુરતા પરમાત્માના પ્રેમમાં એટલી ચકચૂર થઈ ગઈ, એટલી મસ્ત બની ગઈ. સતગુરુ શબ્દે લિયો, સતગુરુ એ જ પરમપિતા પરમાત્મા રૂપી શબ્દે લિયો, એ પ્યાલો મેં પ્રેમનો એ શબ્દે લિયો, મતલબ એ શબ્દ દ્વારા મેં લીધો. હવે કહે છે ધરા ગાજે અંબર ભીંજે વર્ષે અમૃત ધારા. મિત્રો અહીંયા ઉલટું આપેલું છે, ધરા ગાજે અંબર ભીંજે. હવે જેમ આકાશમાં વાદળાઓની અંદર ગર્જના થતી હોય છે અને વરસાદ વરસતો હોય છે ઉપરથી, અહીંયા નીચેથી વરસાદ વરસે છે. ધરતી મતલબ વરસી રહી છે અને આસમાન ભીંજાઈ રહ્યું છે. તો ધરા ગાજે, ધરા એટલે ધરતી. તો મિત્રો આ દેહરૂપી માટીથી બનેલો આપણો જે દેહ છે, કાયા છે, એની અંદર સુરતારૂપી એ શબ્દ ગાજી ગયો. સુરતારૂપી સ્વયં શબ્દ સ્વરૂપ થઈ જાય છે, સોહમ શબ્દ સ્વરૂપ બની જાય છે, ત્યારે એ ગાજે છે.
અને અંબર ભીંજે. તો અહીં ધરાને સુરતા ગણવામાં આવી છે અને અંબરને અહીં મિત્રો પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ ગણવામાં આવ્યો છે. તો ધરારૂપી સુરતાની અંદરથી પ્રેમ જે પ્રગટ થઈ રહ્યો છે અને એ પ્રેમ પરમાત્મા પ્રત્યેનો છે, એટલે અંબરરૂપી પરમાત્મા ભીંજાઈ રહ્યા છે સુરતાના પ્રેમ દ્વારા. વર્ષે અમૃતધારા, તો એ સુરતાની અંદરથી મિત્રો વરસે છે અમૃતધારા, જે મૃત અને અમૃત પ્રેમરૂપી અમૃત ધારા વરસી રહી છે પરમપિતા પરમાત્મા પ્રત્યેની. તો મિત્રો મૃત અને અમૃત, તો સુરતા પણ અમર છે, શબ્દ પણ અમર છે, આત્મા પણ અમર છે, પરમાત્મા પણ અમર છે. અને એ આત્માની અંદરથી પ્રેમની અમૃતધારા પરમાત્મા માટે વહી રહી છે. સુરતાની અંદરથી પ્રેમરૂપી અમૃતધારા પરમાત્મા માટે વહી રહી છે. હવે કહે છે અટલ કુંવારી પ્યાલા ભરદેવે પીવે નર સસિયારા. વાહ, અટલ કુંવારી મતલબ અટલ કુંવારી એટલે સુરતા છે મિત્રો. સુરતા કુંવારી છે, જ્યાં સુધી પોતાના પિયું શબ્દને ન મળે ત્યાં સુધી તે કુંવારી છે, બરાબર? તો જે અટલ કુંવારી સુરતા છે, જે અટલ છે અને કુંવારી છે સુરતા, તો જ્યારે દેહધારી ગુરુ ખિયારામ ભોળાજી સંત લખમા માળીને મળ્યા અને સંત લખમા માળીની સુરતાના લગ્ન એ શબ્દ સાથે કરાવે. જ્યાં સુધી લગ્ન ન થઈ જાય, ચાર ફેરા ન ફરાઈ જાય, ત્યાં સુધી મિત્રો એ સુરતા કુંવારી જ કહેવાય છે, બરાબર? તો અહીંયા સંત લખમા માળીની સુરતા શબ્દ સાથે પરણાવવા માટે ગુરુ ખિયારામ ભોળાજી બ્રાહ્મણ સ્વરૂપે મળ્યા. એને બ્રાહ્મણ સમજો, કારણ કે બ્રાહ્મણ જ લગ્ન કરાવે ને, એમ અહીંયા ગુરુરૂપી બ્રાહ્મણ મળ્યા. કોને? સંત લખમા માળીને, અને એની સુરતાના લગ્ન શબ્દ સાથે કરાવ્યા, કારણ કે સુરતા કુંવારી છે. એટલે આ સુરતાનું જે પિયરિયું છે એ આ મોહ માયારૂપી પિયરિયું, ધરતી આકાશ વાયુ અગ્નિ પાંચ તત્વના પિયરિયામાં આ સુરતા રહે છે, બરાબર? અને આ પિયરિયામાં ફસાઈ ગઈ છે, મોહ માયાના પિયરિયામાં, વિષય વાસનાઓના પિયરિયામાં. કારણ કે પિયરિયામાં તો મિત્રો શું હોય છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદણી, હું મેં મેં, હે મોહ માયા, આ જ હોય છે પિયરિયામાં તો.
પછી જ્યારે પિયરિયું છોડી અને આ કુંવારી સુરતા જે છે એના લગ્ન જ્યારે શબ્દ સાથે થાય છે ત્યારે મિત્રો એ પરણેલી કહેવાય છે. તો અટલ કુંવારી મતલબ સુરતા પ્યાલા ભરભર દેવે, પ્રેમનો પ્યાલો ભરી ભરીને અટલ કુંવારી જે સુરતા છે એ દેવે મતલબ દે છે. કોને દે છે? પીવે સર નસ પીવે નર સસિયારા. તો એને પીનારો છે નર સસિયારા, મતલબ એ પરમાત્મા અટલ કુંવારી સુરતાનો હે એ પ્યાલા પ્રેમનો પી રહ્યા છે, હજી પ્યાલો પી રહ્યા છે, બરાબર? તમે જોજો મિત્રો, આગળના યુગમાં જ્યારે નર નારીના દીકરી દીકરાના લગ્ન થતા ને ત્યારે જે કન્યા હોય ને એ દૂધને સાકરને આ બધું મિક્સ કરી અને જ્યાં જાન આવી હોય છે, જ્યાં જાનનો ઉતારો હોય છે ત્યાં મોકલે છે એ કન્યાના હાથે ને એને એ વર પીતા હોય છે દૂધ. આવી જૂની પરંપરા હતી, અત્યારે તો લગભગ નીકળી ગઈ છે. હવે કહે છે બંકનાળ ધમણ ધમે, બંકનાળ ધમણને ધમે બ્રહ્મ અગ્નિ પલ જાગી, ઈંગડા પિંગડા સૂક્ષ્મણા ત્રિકુટી તાળી લાગી. બંકનાળ ધમણને ધમે, મિત્રો ધમણ એટલે શ્વાસોશ્વાસની ક્રિયા. જેમ લોહાર પાસે ધમણ હોય છે અગ્નિ સળગાવવા માટે, ચામડાની બનેલી હોય છે, ધમણને દબાવે એટલે હવા બહાર જાય, ધમણને છોડે એટલે હવા પાછી અંદર જાય. એમ જ મિત્રો પાંચ તત્વની બનેલી આપણી આ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિની આ ધમણ છે ને એની અંદર શ્વાસોશ્વાસની હવા નીકળી રહી છે અને આવી રહી છે. આ ધમણ છે, સમજી લ્યો પાંચ તત્વના, બરાબર? તો એ ધમણને ધમે મતલબ શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દને ચલાવે ને પછી બંકનાળ સુધી પહોંચે. જ્યારે બંકનાળમાં પહોંચે છે ત્યારે બ્રહ્મ અગ્નિ પળ જાગી, પલ જાગી. જ્યારે બંકનાળને પાર કરી બંકનાળમાં પહોંચે, જેમ કે સુખણાની અંદર બંકનાળ છે, બંકનાળમાંથી આગળ વધી દસમા દ્વારમાં બ્રહ્મ અગ્નિ પલ જાગી. બ્રહ્મ અગ્નિ, બ્રહ્મ અહીં મિત્રો આત્મા તરફ ઈશારો છે. બ્રહ્મ અગ્નિ પલ જાગી મતલબ બ્રહ્મ પ્રગટ થઈ ગયો, પલમાં જાગી ગયો, બ્રહ્મરૂપી આત્મા પ્રગટ થઈ ગયો. પણ ક્યારે? કે ઈંગડા પિંગળા સૂક્ષ્મના ત્રિકુટી તાળી લાગી. હવે ઈંગડા પિંગળા, ડાબી નાડી ઈંગડા, જમણી નાડી પિંગળા, સૂક્ષ્મના નાડી વચ્ચેની જે આપણે ચાંદલો કરીએ છીએ ત્યાંથી શરૂઆત થાય છે, બરાબર? એ સૂક્ષ્મમાંથી પ્રવેશ કરી સૂક્ષ્મમાં થઈને બંકનાડી થઈને પછી બ્રહ્મ અગ્નિપલ જાગે, મતલબ આત્મ પ્રગટ થઈ ગયો.
વાહ. તો ઈંગલા પિંગલા સૂક્ષ્મના ત્રિકુટી તાળી લાગી. હવે ઈંગલા પિંગલા સૂક્ષ્મના, તો શ્વાસોશ્વાસની ક્રિયામાં મિત્રો જે શબ્દ ચાલી રહ્યો છે સોહમ શબ્દ, સોહમ શબ્દના માર્ગે ચડીને મન મતવાલું બનીને આગળ વધતું વધતું એ પછી ત્યાં ઈંગડા પિંગળાના સૂક્ષ્મણામાં પહોંચી ગયું, ત્યાં મન ખતમ થઈ જાય છે, ત્યાં શ્વાસથી પણ સુરતા અલગ થઈ જાય છે. પછી બંકના આ સૂક્ષ્મણાનો રસ્તો પકડે છે, કારણ કે ડાબી જમણી સમાન માત્રામાં ચાલવા લાગે અને સૂક્ષ્મણાનું દ્વાર ખોલ્યું, બરાબર. ત્રિકુટી એ જ જે આપણે ચાંદલો કરીએ ત્યાં ત્યાં ત્રિકુટી તાળી લાગી. પછી તાળી એટલે ત્યાં એની સુરતા લાગી એમ, કોની? લખમા માળીની, ત્યાં સુરતા લાગી, ત્રિકુટી તાળી લાગી, બરાબર. પછી કહે છે કે શૂન્ય શિખર મેં બેઠ કર પ્યાલા ગુરુગમ લેણા. વાહ, શૂન્ય, શૂન્ય એટલે મિત્રો શાંત, વિચાર રહિત, સંકલ્પ વિકલ્પ રહિત, મન ચિત્ત બુદ્ધિ અહંકાર બધું ખતમ, શૂન્ય અવસ્થા. અહીં મિત્રો સાતમા શૂન્ય આત્મા તરફ ઇશારો કર્યો છે, સહસ્ત્રાર ચક્ર તરફ ઇશારો કરવામાં આવ્યો છે, બ્રહ્મરંધ્ર તરફ ઇશારો કરવામાં આવ્યો છે. તો એ શૂન્ય શિખર મેં બેઠ કર, શિખર એટલે શું મિત્રો? નખ શિખા આપણે કહીએ છીએ ને, નખથી શિખા. શિખાને મિત્રો આપણે મસ્તક કહેવામાં આવે છે, અને બ્રાહ્મણો જ્યાં ચોટલી રાખે ને એને શિખા કહેવાય, નખ શિખા. શિખા એટલે ચોટલી, ચોટલી પાસે દસમો દ્વાર છે. તો શૂન્ય શિખર મેં બેઠ કર મતલબ દસમા દ્વારમાં બેહીને પ્યાલા ગુરુગમ લેના, દસમા દ્વારમાં બેસીને પછી પ્યાલા, પ્રેમનો પ્યાલો, ગુરુગમ લેના. અહીં પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ ગુરુ તરફ ઇશારો કરવામાં આવ્યો છે. ગમ મતલબ તેની સમજણ, લેના મતલબ લેવાનું કહે, લઈ રહી છે સુરતા. તો એના હવે સાક્ષી બતાવે છે કે સૂરજ ચંદા દોનો સાખિયા સાધુ સન્મુખ રહેના. સૂરજ ચંદા દોનો સાખિયા. ડાબી નાડ મિત્રો બે આંખી છે, આપણી જે આંખો છે, ડાબી આંખ ચંદ્ર છે, જમણી આંખ સૂર્ય છે. એમ ડાબી નાડી હે એ ઠંડી છે, જમણી નાડી ગરમ છે, એને પણ ચંદ્ર સૂરજ કહેવામાં આવ્યા છે. તો સૂરજ ચંદા દોનો સાખ્યા મતલબ ડાબી ઈંગડા અને પિંગળા નાડી બંને આ સાક્ષી છે મારી એમ. સાખ્યા એટલે મારી આ સાક્ષી છે કે ભાઈ હું અહીંયા સુધી પહોંચી છું. કેમ કોર્ટમાં કોઈ સાક્ષી હોય તો જ બધું કામ થાય, એવી રીતના અહીંયા ઈંગડા પિંગળા નાડી સાક્ષી બની છે કે ભાઈ આ સુરતા સુખણાનો માર્ગ પકડીને બ્રહ્મ સુધી પહોંચી છે, બરાબર. સાધુ સન્મુખ રહેના. સાધુ મતલબ સાધુ એટલે કે જે ભક્તિ કરનારો વ્યક્તિ છે, જે પરમપિતાની સાધમાં રહે છે, જે આત્માની સાધમાં રહે છે, જે ભક્તિની સાધમાં રહે છે, આને સાધુ કહે છે. જે વસ્તુને સિદ્ધ કરે છે, જે પ્રાપ્ત કરેલી છે, તે મિત્રો અસલમાં સાધુ છે. સાધુનો આપણે એક આગળના ઓડિયોમાં વ્યાખ્યા કરી ગયા છીએ, બરાબર? તો ફરીવાર વ્યાખ્યા નથી કરતો, સાધુ અર્થ શું થાય છે કહી દીધું. તો સાધુ સન્મુખ રહેના, તો સાધુ એટલે સાચો જે સાધુ છે, સાચો જે સંત છે, જે સાચો આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી રહ્યો છે, એને કહે છે કે હવે સન્મુખ રહેના. સન એ સત્ય સ્વરૂપી પરમાત્મા, સત્ય સ્વરૂપી આત્મા ઉપર પરમાત્મા, સત્ય સ્વરૂપી શબ્દ, સન્મુખ રહેના. તો સન મતલબ એ સત્યના મુખ, મતલબ સુરતાનું મુખ હવે ન્યા જ રાખી રાખજો, ન્યા જોડાય તમે રહેજો, રહેના, બરાબર? હવે સન્મુખનો અર્થ શું છે? સામે સામે, કે સાધુ સન્મુખ રહેના મતલબ આત્મા અને પરમાત્મા મિત્રો સામે સામે એકાબીજાના દર્શન પણ કરે છે. પરમાત્મા આત્માને જોવે છે, આત્મા પરમાત્માને જોવે છે, સુરતા શબ્દને જોવે છે, શબ્દ સુરતાને જોવે છે. મિત્રો આ બહુ ગહન બાબત છે. આ તો આપણે રસ્તે હાલીએ, અંદર જાય ત્યારે ખબર પડે, બાકી બાયણે બાયણેથી કાંઈ ન થાય મિત્રો, બરાબર? હવે કહે છે જ્યારે પહોંચે છે બ્રહ્મરંધ્રમાં ત્યારની વાત કરે છે કે બિન દીપક જ્યોતિ જલે ધ્રુત બિન જાગી જ્યોત, લખમો બોલ્યો અગમ વિરલા જીવત પાવે મોક્ષ. વાહ! બિન દીપક જ્યોતિ જલે ધ્રુત બિન જાગી જ્યોત. હવે બિન દીપક જ્યોતિ જલે, તો મિત્રો બિન દીપક એટલે વગર દીવાએ, બિન એટલે નહીં, દીપક એટલે દીવો, વગર દીવાએ એક જ્યોતિ હળગી રહી છે. જેને કાંઈ દીવાને તો આપણે એક દીવાનું શરીર હોય, એમાં આપણે ઘી પૂરીએ કે ઘાસલેટ પૂરીએ કે તેલ પૂરીએ, પછી એમાં વાટ લગાડી ત્યારે એ જ્યોતિ પ્રગટ થાય, બરાબર? તો અહીંયા તો દીવોય નથી ને કાંઈ નથી, અને એક જ્યોત હળગી રહી છે. ધ્રુત બિન જાગી જ્યોત, ધ્રુત એટલે ઘી, આપણે ઘીમાં વાટ નાખીને પછી દીવો હળગાવે હળગે, તો અહીંયા તો ઘી પણ નથી એમ. હે, ધ્રુત બિન જાગી જ્યોત, ઘી વગર જાગી આ જ્યોત, બિન દીપક જ્યોત જલે, જ્યાં દીવોય નથી કાંઈ નથી, છતાં એક જ્યોત સળગી રહી છે. હે, લખમો બોલ્યો અગમ વિરલા જીવંત પાવે મોક્ષ. વાહ! લખમા માળી કહે છે કે આગમ અને અગમ, જે આગમ છે મતલબ આ આગમ, આગમને મતલબ આ પરમાત્માની સમજણને, આગમને, આ જે હે આ ગમને જીવંત પાવે મોક્ષ, મતલબ અગમરૂપી જે પરમાત્મા છે અને આ ગમ મતલબ આ પરમાત્માની જેને સમજણ આવી જાય છે, જે વિરલાને એવા વીર પુરુષ જ જીવંત પાવે મોક્ષ. એ મિત્રો જીવતા જીવતા એને મુક્તિ મળી જાય. મર્યા પછી કોને મુક્તિ જોઈશ? હે, જોઈ શકો એ મર્યા પછી મુક્તિ? ઉપરથી કોઈની ટપાલું આવી છે, ફોન આવ્યો છે, સંદેશ આવ્યો છે કે અમને મુક્તિ મળી ગઈ છે? હે, અમે પરમાત્મા વિલીન થઈ ગયા, આવ્યો કોઈના સમાચાર? નહીં. તો મિત્રો મર્યા પછી કોને મોક્ષ જોયો છે? અહીંયા જીવતે જીવતા મોક્ષ પામવાની વાત છે, જીવતા મરી જવાની વાત છે. જીવત પાવે મોક્ષ. તો સુરતા જ્યારે શબ્દમાં સમાઈ જાય, આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થઈ જાય, આને કહેવાય છે મિત્રો જીવતે જીવતા મોક્ષ. તો બોલો પ્રેમથી સંત લખમા માળીની જય, ગુરુ ખિયારામ ભોળાજી બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.